Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love.
જય માતાજી મિત્રો, તો આજે આપણે નીકળી પડીએ છીએ દાસેવ ધામ ઝારેરા જવા માટે, કે જ્યાં એક દાસા બાપાનું સુંદર મજાનું એક અને ભવ્ય મંદિર આવેલું છે. તો ચાલો તમને આજે દર્શન કરાવીએ દાસા બાપાના. અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને આપણે નીકળી પડ્યા છે ભાણવડ રવિરાજેથી. દાસા બાપાના મંદિરે હું પણ પહેલી વખત જાઉં છું, મેં પણ રસ્તો જોયેલો નથી, તો કોઈને પૂછતા પૂછતા જાઉં આપણે કે કઈ સાઈડ રસ્તો આવેલો છે અને કઈ સાઈડ જવાનું છે. I think Bhubaneswar ગામના પાટિયા પાસે એક પાટિયું આવેલું છે, જ્યાંથી ઝારેરા ગામના પાટિયું એવું લખેલું છે અને ત્યાંથી આપણે દાસા બાપાના મંદિરે જવાનું છે. તો ચાલો આપણે મળીએ મંદિરે જઈને અને ત્યાં આપણે દાસા બાપાના ઇતિહાસ વિશે થોડીક વાતો કરશું, થોડું દાસા બાપા વિશે જાણશું, દાસા બાપા કોણ હતા એ આપણે જાણશું અને મંદિરના પણ દર્શન આપણે કરાવીએ. તો ચાલો મળીએ આપણે ઝારેરા, ત્યાં સુધી તમે મજા લ્યો રસ્તાની.
Life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમારા આ બધા ગામડામાં મોટો બ્લોગનો ક્રેઝ બહુ જ ઓછો છે અને અહીંયા બહુ આઈડિયા પણ નથી કે મોટો બ્લોગ એટલે શું. તો તમે હેલ્મેટમાં ગોપ્રો લગાવીને નીકળો કે એક્શન હેલ્મેટ પહેરીને નીકળો તો બધા લોકો તમારી સામે જ જોયા કરે કે ભાઈ આ શું કરે છે. તો રિએક્શન જોવાની પણ મજા આવે છે પબ્લિકના, કંઈક અલગ લેવલના જ રિએક્શન હોય છે. જે રીતે આપણે કોકનો દાડો મારી નાખ્યો હોય એ રીતે આપણી સામે જોતા હોય છે લોકો બધા.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on We'll go, through the wastelands, through the highways, and on.
તો મિત્રો, તમે જોઈ શકો છો દાસેવ ધામ ઝારેરા જવા માટેનો રસ્તો અહીંયા બતાવેલો છે. આ છે ભવનેશ્વર ગામનું પાટિયું અને અહીંયાથી આપણે રાઈટ લઈ લઈએ. આ સીધો રસ્તો જાય છે ઝારેરા. આ બધા ગામડામાં પહેલી મુલાકાત છે મારી પણ, મેં પણ જોયેલા નથી આ ગામડા, તો આજે તમારી સાથે હું પણ જોઈ લઉં આ બધા ગામડા. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે ઝારેરા ગામ. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છે dasev dham zarera. આ તમે જોઈ શકો છો એ છે દાસા બાપાનું મંદિર, ઝારેરા મુકામે જે આવેલું છે અને ખૂબ જ વિશાળ મોટું મંદિર છે. ખૂબ જ સુંદર અહીંયા વ્યવસ્થા છે, જેવી કે ભોજનાલયની વ્યવસ્થા. નવું ભોજનાલય બને છે અને હાલ પણ અત્યારે અહીંયા ભોજનની સુવિધા છે. કોઈ પણ લોકો અહીંયા દર્શન માટે આવે તો પ્રસાદીની વ્યવસ્થા છે અને રહેવા જમવાની પણ સુવિધા છે અને ખૂબ જ મોટું મંદિરનું પટાંગણ છે અહીંયા. જય માતાજી મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા છે dasev dham zarera, જે ઝારેરા ગામે આવેલું છે અને હાલમાં અત્યારે આપણા દાસા બાપાના મંદિરના જે પૂજારી છે એ આપણી સાથે છે અને હાલના અહીંયા મંદિરના જે ટ્રસ્ટી છે આપણે એ પણ આપણી સાથે છે. તો બાપા, દાસારામ બાપાના ઇતિહાસ વિશે થોડીક આપણે વાતો કરી, તો તમે અમારા દર્શકોને કહો કે દાસારામ બાપાનો ઇતિહાસ શું હતો?
હવે દાસારામ બાપાનો ઇતિહાસ તો છે જે 384 વર્ષ થયા.
ઓકે.
બાપા જે જળ સમાધિ લીધી એને એટલા વર્ષ થયા, 384 વર્ષ.
તો બાપા, આપણે દાસારામ બાપા વિશે પૂછીએ કે દાસારામ બાપાનો જન્મ ક્યારે થયો અને ક્યાં થયો, તો આપણે દર્શકોને જરાક જણાવજો બાપા વિશે.
દાસારામ બાપાનો જન્મ બાલાગામમાં.
હા,
બાલાગામમાં થયો. એની તારીખ છે 1696 માં બાપાનો જન્મ દિવસ છે.
હા,
65 વર્ષ અહીં પૂજા કરી બાપાએ. પછી રાજકોટ વયા ગયા. એ પછી એક ભાઈ મારા કાકાના દીકરા આવ્યા, એ લગભગ 16 વર્ષ રહ્યા ને કા 16 વર્ષ રહ્યા. એ પછી એ લોકો એની રજા લીધી ને અમને લઈ આવ્યા. હું અહીંયા પોતે હું અહીંયા હમણાં અમને 1.5 વર્ષ થયું હું આવ્યો.
ઓકે.
અત્યારે અહીં સેવા પૂજા અમે કરીએ, કાયમ અન્નક્ષેત્ર ચાલુ છે અમારો એમ. અને આરતી સાંજના 7:30 વાગે આરતી કરીએ, સવારે 6:30 વાગે કરીએ આરતી, અને બસ સેવા પૂજા કરીએ બસ આનંદથી.
અને અહીંયા કોઈ પણ આપણે દર્શનાર્થીઓ આવે તો એને રહેવા જમવાની ને સુવિધા શું છે?
બધી સુવિધા અહીંયા છે આપણી પાસે.
ઓકે.
જમવાની છે, રહેવાની છે. છતાં આ નવું ભોજનાલય બને અત્યારે, એ બની જાય પછી ફૂલ સગવડ છે આપણી પાસે.
ઓકે. તો આપણે મંદિરના અત્યારે ટ્રસ્ટી પણ આપણી સાથે છે, તો સાહેબ તમે પણ તમારો પરિચય દેજો અમારા દર્શકોને. તો દાસેવ મંદિર ઝારેરાના પ્રમુખ શ્રી અને ટ્રસ્ટી પણ આપણી સાથે છે, તો એની માહિતી આપણે લઈએ. તો સાહેબ તમે તમારું નામ અને ભાઈનું નામ આપણે દર્શકોને જણાવી દો.
અત્યારે દાસારામ મંદિરના ટ્રસ્ટના પ્રમુખ છે રમેશભાઈ દેવાભાઈ કારેણા. મારું નામ છે મનસુખભાઈ ગોવાભાઈ પાથર. અત્યારે અમે બે ટ્રસ્ટી હાલમાં હાજર છીએ. અત્યારે અહીં દાસારામ બાપાના સાનિધ્યમાં બહુ પબ્લિક આવે છે. પછી ભોજનાલયનું કામ ચાલુ છે. હવે પ્લાસ્ટર ને એવું બધું પૂર્ણ થવાની તૈયારી છે. હવે પછી ટાઇલ્સ ને એવું બધું કામ બાકી છે હજી.
ઓકે.
એટલે હજી થોડોક મહિના લેશે સમય. ભોજનાલય પૂર્ણ થઈ ગયા પછી અહીંયા બહારથી કોઈ ગેસ્ટ આવે આઉટ રાજ્યમાંથી કે ત્યારથી પણ, તો એને અહીંયા રહેવા નાવા ધોવાની બધી ફૂલ સગવડ અહીંયા અમે અમારે ટ્રસ્ટી બધાય સાથ સહકાર દઈએ. ગામનો પણ પૂરો સાથ સહકાર છે, સમાજનો પણ પૂરો સાથ સહકાર છે. ને જે ગયા વર્ષમાં જે પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસનો મહોત્સવ થયો ને, એમાં સમાજે ખોબે ને ધોબે જે દાન આપ્યું છે એના આ પૈસાનું આ અત્યારે અમે આ જે ભોજનાલય છે એનું કામ અમે આગળ વધારી રહ્યા છીએ.
ભોજનાલય બનાવે.
ઓકે.
જય દશરા.
જય દશરથ. તો દાસેવ ધામ ઝારેરામાં અહીંયા 18 વરણ દર્શન કરવા આવે છે, તો આજે અમે પણ દર્શન કરવા આવ્યા હતા અને આપણે પરેશભાઈ કરીને એક અહીંયા મળેલા છે જે સગર સમાજમાંથી જ આવેલા છે, તો એને આપણે પૂછીએ. તો પરેશભાઈ તમે પહેલા તમારું ઇન્ટ્રોડક્શન આપો અને બાપા વિશે જે જે માહિતી તમારી પાસે હોય એ અમારા દર્શકોને જણાવો.
જી જરૂર. પ્રથમ તો સૌ મિત્રોને જય દાસારામ.
જય દાસારામ.
શ્રાવણ માસ ચાલુ છે તો બધાને મહાદેવ.
મહાદેવ.
હવે આપણો જે ભારત દેશ છે, પ્રાચીન સંસ્કૃતિ કે જેમાં સંતો ભક્તો, સાધુ સંતો, સુરવીરો, દાતારો ઘણા બધા થયા છે. જ્યારે જ્યારે દેશ ઉપર કાંઈ અવારનવાર પ્રોબ્લેમો થતા હોય ત્યારે કોઈ પણ અવતારી પુરુષ જે જન્મ લેતા હોય છે અલગ અલગ સમાજોમાં, એવી જ રીતે સગર સમાજમાં દાસારામ બાપાએ સંવત 1696 મહાસુદ બીજના દિવસે બાપાનો જન્મ છે.
તો પરેશભાઈ, આપણે બાપા વિશે કહીએ તો બાપાના પરિવાર વિશે તમે થોડી વાત કરો અને કેવું ઈ જીવન જીવતા એના વિશે થોડુંક અમને જણાવો.
હા, તો બાપાના પરિચય વિશે બાપાના માતા પિતા જે વીરા ભગત હતા અને હેમીબાઈ, એ લોકો છે. વીરા ભગત અને હેમીમાં છે શિવરાત્રીના મેળામાં જુનાગઢ જતા અને એ લોકો સેવાભાવ ત્યાં 2-3 દિવસનો મેળો હોય ત્યારે એ લોકો કરતા અને ત્યાં એમનો ભેટો એક મહાત્મા સાથે થઈ ગયો અને વીરા ભગત અને હેમીમાને કોઈ સંતાન નહોતું, ત્યારે એ લોકો મહાત્મા આગળ પાસે જઈને પ્રાર્થના કરી. તો ત્યારે મહાત્મા સામે એ લોકો બોલ્યા કે અમને પુત્ર આપો, પુત્ર આપો. તો મહાત્માએ એને તથાસ્તુ કીધું કે તમે લોકો 5 વાર પુત્ર આપો પુત્ર આપો એમ કીધું એટલે તમારે ત્યાં 5 બાળકોનો જન્મ થશે. તો વીરા ભગત અને હેમીમાં છે એ મહાત્માને કહે છે કે તમે અમને આશીર્વાદ તો આપ્યા છે, અમને પુત્ર એવા તેજસ્વી આપો જે તમારી જેમ જ્ઞાની હોય, કે જે અમારા પાછળનો વારસો જાળવી રાખે, કે ભક્તિમય જીવન વિતાવે, સાધુ સંતોની સેવા કરે. તો મહાત્માએ ત્યારે એમને જણાવેલું કે તમારે અહીંયા છેલ્લો દીકરો એટલે કે પાંચમા દીકરાનો જ્યારે જન્મ થશે એ તમારી આ આખી પ્રથા છે એ આગળ વધારશે, કે ભક્તિમય જીવન વિતાવશે, સાધુ સંતોની સેવા કરશે. અને બાપાએ ત્યારે કીધેલું કે એનું નામ દાસા ભગત રાખજો, પાંચમા દીકરાનું નામ. અને એના 4 ભાઈઓ કે એક લાખાભાઈ, પછી લક્ષ્મણભાઈ, વાસાભાઈ અને ભીમાભાઈ, અને છેલ્લે આપણા dasaram bapa.
તો પરેશભાઈએ જે રીતે આપણે વાત કરી એ રીતે દાસારામ બાપાના 5 ભાઈઓ અને પાંચેય ભાઈઓના નામ આપ્યા. એમાં છેલ્લે આપણે પાંચમા ભાઈનું નામ dasaram bapa, કે જે એના માતા પિતાનો જે વારસો હતો એ વારસો જાળવી રાખ્યો અને જુનાગઢ એ પણ જતા, સાધુ સંતોની સેવા કરતા, સેવા ભાવનું કામ કરતા અને ભક્તિમય જીવન વિતાવતા. તો આગળનો દાસારામ બાપાના જીવન ચારિત્ર વિશે તમે પરેશભાઈ બોલો હવે.
હા, તો dasaram bapa છે ખેતી કામ કરતા. બાપાના ઘણી જગ્યાએ પરચા છે, ધારી છે, 18 વરણ એ લોકો માને છે બાપાને. અને બાપાએ સંવત 1805 અષાઢ સુદ બીજના દિવસે બાપાએ જળ સમાધિ લીધી અને બાપાએ એક વાવને કાંઠે માળા અને પાઘડી રાખી અને બાપા જળમાં અંતર્ધ્યાન થઈ ગયા. તો હાલમાં અત્યારે બાલાગામમાં બાપાની પાઘડી અને માળા પૂજાય છે. એવી જ રીતે અહીંયા દાસેવધામ ઝારેરામાં બાપાની ધજા અને માળાનું પૂજન થાય છે. ને અહીંયા અત્યારે હમણાં પૂજારી બાપા હારે વાતચીત કરતા હતા ત્યારે એવું કહેતા હતા બાપા કે સવાર અને સાંજ દરરોજ આરતીના ટાઈમે જે બાપાના મંદિર ઉપર એક મોર આવે એ એક ચમત્કાર છે.
તો પરેશભાઈએ જે રીતે વાત કરી કે આરતીના સમયે રોજ એક મોર આવે છે અને આરતી પૂરી થઈ એ સમયે પાછો વયો જાય છે, તો એને ચમત્કાર કહી કે જે કહી, કોઈ લોકોને જો દર્શન કરવાની ઈચ્છા હોય તો ગામ લોકો અથવા તો 12થી 18 વરણમાંથી જે જે લોકો આવે છે એ આરતી સમયે આ મોરના દર્શન કરવા પણ અહીં આવી શકે છે. અને બાપાના જીવન ચારિત્ર વિશે વાત કરી, એના પરચા વિશે વાત કરી, તો મંદિરની ચો તરફ એટલે કે બધી બાજુ કોતરણી કામથી બાપાના બધા જ પરચા અહીંયા બતાવેલા છે. તો આપણે એ વિડીયોમાં કવર કરશું, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો બાપાના બધા જે પરચા છે એ. તો આપણે પૂજારી બાપા સાથે વાત કરી, એમાં આપણે જાણવા મળ્યું કે ગત વર્ષ એટલે કે 2022માં તારીખ 4, 5 અને 6 અને પાંચમો મહિનો બાપાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અહીંયા અને મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થયેલ હતું. તેમાં ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ મોટો કરેલો હતો, જેમાં આપણા ગુજરાતના નામી સારા એવા કલાકારો જેવા કે કીર્તિદાનભાઈ ગઢવી, ગીતાબેન રબારી અને ઉમેશભાઈ બારોટ, બીજુ બારોટ જેવા ખ્યાતનામ કલાકારો અહીંયા ઉપસ્થિત રહેલા અને 18 વરણમાંથી બહોળા પ્રમાણમાં મોટું પબ્લિક અહીંયા ઉમટી પડ્યું હતું. અને બધા વરણમાંથી અને સગર સમાજમાંથી ખાસ કરીને જે મોટો ફાળો આવ્યો છે, તેમાંથી જ જે અહીંયા મંદિરનું કામ અત્યારે છે, સમાજ જેવું બનાવેલું છે અને જે ભોજનાલય બનાવેલું છે એ જ ફાળામાંથી બનાવેલું છે.